પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ આયોજિત સેવા કેમ્પને ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો. જગવિખ્યાત યાત્રાધામ શક્તિપીઠ અંબાજી ખાતે પરંપરાગત ભાદરવી પૂનમના મહામેળાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી મા અંબાના ખોળે શીશ નમાવા માટે માર્ગો પરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે તેઓની સેવા માટે રસ્તા પર કેમ્પ લગાવવામાં આવ્યા છે. ત્યારે પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ તથા સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શુક્રવાર સવારે 11 કલાકે યોજાયેલ કેમ્પનું ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી પદયાત્રીઓની સેવા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, ધોરી ગામના આગેવાનો તથા ચાણસ્મા નગરપાલિકાના ઇજનેર સહિત પત્રકારો સહિત સિદ્ધપુર મિત્ર મંડળના મિત્રો હાજર રહ્યા હતા. અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં અંબાના દર્શનાર્થે જતા માઈ ભક્તો માટે પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ ચાલુ વર્ષે પણ પાલનપુરથી અંબાજી હાઈવે પર જલોત્રા ગામથી આગળ ધોરીગામ પાટિયા પાસે મેડિકલ સેવા, મકાઈ તથા ચા નાસ્તા માટેનો કેમ્પ દાતાઓના સહયોગથી બનાવવામાં આવ્યો, જેનું ઓપનિંગ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તથા પ્રદેશ IT cell Nitinbhai Ghelani, Patan જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાળોદા, બનાસ ગૌરવના તંત્રી નિલેશભાઈ પટેલ, ચાણસ્મા નગરપાલિકાના ઇજનેર સુનિલભાઈ ગોસ્વામી, ધોરી ગામના આગેવાનો અને પત્રકાર મિત્રો તથા સિદ્ધપુર મિત્ર મંડળની હાજરીમાં કરાયો હતો. જેમાં સૌપ્રથમ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું માતાજીનો ખેસ પહેરાવી, શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું. યોજાયેલ કેમ્પમાં દરેક માય ભક્તોને જરૂરી દવાઓ, મશીન દ્વારા માલિશ સહિત થાક દૂર કરવા માટે સેવા આપવામાં આવી રહી છે. ત્યારે યોજાયેલ કેમ્પમાં મોટા સહયોગ જેમને ઉદાર હાથે ફાળો આપી સેવાના કાર્યોમાં હાથ મિલાવ્યો છે તેમનો અને ખડે પગે હાજર રહી સેવા કરતા કાર્યકરોનો રહ્યો છે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
ઓકે.
લાભુભાઈ કાતરોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર યોગ મંડળ દ્વારા અંબાજીના પદયાત્રીઓ માટે અહીં કેમ્પ ખોલવામાં આવ્યો છે. કેમ્પમાં આરોગ્યની સેવા એટલે કે મસાજ સહિતની સેવા, પદયાત્રીઓ જો નીકળ્યા હોય એના પગને જે દુખાવો હોય એને દૂર કરવા માટે દવા અને સારવાર બંને મળે છે. સાથે ભોજન પણ છે અને મકાઈની મિજબાની માણવા માટેની વ્યવસ્થા પણ આ કેમ્પમાં છે. ત્યારે ચોક્કસ કહીશ, હવે પત્રકાર માત્ર સમાચાર બનાવતો પત્રકાર નથી, પત્રકાર સંગઠનના માધ્યમથી પત્રકાર સેવાના કેમ્પો પણ કરી શકે છે. એનો દાખલો આજનો આ પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના ટીમ દ્વારા બનાવેલો કેમ્પ છે. અને સિદ્ધપુર યોગ મંડળ અને પાટણ પત્રકાર એકતા પરિષદના આ કેમ્પમાં આજે અમને ઉદ્ઘાટન કરવા માટે આમંત્રણ આપ્યું.
અમારું સ્વાગત અને સન્માન કર્યું. સમિતિનો, આયોજકોનો આભાર વ્યક્ત કરું છું. અને આવીને આવી સેવા, તો કે પાટણને કહેવાનું ન હોય છતાં અવારનવાર લોકસેવાના કાર્યો કરતા રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આજની તારીખે જે દાતાઓએ યોગદાન આપ્યું છે, જેણે સહયોગ આપ્યો છે, કોઈએ તનથી, કોઈએ મનથી અને કોઈએ ધનથી, એ તમામનો પત્રકાર એકતા પરિષદ પાટણ વતી હું આભાર વ્યક્ત કરું છું.
ઓકે. નીતિન ગેલાણી, પત્રકાર એકતા પરિષદ IT cell પ્રદેશ આગેવાન. અમે આવ્યા છીએ ધોરીગામ અને અહીંયા અંબાજી પગપાળા યાત્રાઓ જે દર વર્ષે પગયાત્રા યાત્રાઓ જતા હોય છે, એની સેવા કરવા માટે અમારી પાટણની ટીમ, કમલેશભાઈ અમારા પ્રદેશના આગેવાન અને રાજુભાઈ અમારા ત્યાં પાટણના આગેવાન પત્રકારના અને બધા મિત્રો સાથે મળીને બધાના સહયોગથી અહીંયા પગપાળા યાત્રિકો માટે મસાજ કરી દેવાની સેવા, પાછળ મકાઈ ખવડાવી અને યાત્રાળુઓને ભોજન આપવાની વ્યવસ્થા, નાસ્તો આપવાની વ્યવસ્થા, ચા પાણી સાથે કેમ્પ અમારો પત્રકાર એકતા પરિષદ દ્વારા અહીંયા ખુલ્યો છે. ખૂબ આ એક મહત્ત્વની વાત કહેવાય કે આ ગઈ વખતે કેમ્પ થતા હતા, પણ આ વખતે અમારા પત્રકાર એકતા પરિષદ દ્વારા અલગ અલગ 5 જગ્યાએ કેમ્પ થયા છે. હિંમતનગર, અહીંયા હજી અમે જવાના છીએ સિદ્ધપુર, અલગ અલગ કેમ્પમાં પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજન થયા છે. ખૂબ અગત્યની વાત છે અને અમને ખૂબ ગમ્યું અને આ સેવા કાર્યરત કાયમ માટે રહે અને પત્રકારના મિત્રો કાયમ માટે સેવા કરે એવા આજના દિવસે આશીર્વાદ.